સુરતમાં વરસાદમાં ધોવાયેલા રોડ પર થીંગડા મરાયા. ભીમાપોરથી ડુમસ રોડ પર થીંગડા મરાતા સ્થાનિકો રોષે ભરાયા છે. રોડ રિપેર કરાયા બાદ ભીમપોર ગામના રહેવાસીઓને અત્યારે મુશ્કેલી પડી રહી છે. તે લોકોએ વિરોધ નોંધાવ્યો છે. સ્થાનિકોએ કોર્પોરેટર અને ભાજપ મહિલા પેજ પ્રમુખ સામે વિરોધ કર્યો છે. 2006માં ડુમસ ગામનો મહાનગરપાલિકામાં સમાવેશ કરાયો હતો. સ્થાનિકોના આક્ષેપ છે, 18 વર્ષ વીતી જવા છતાં ગામમાં સારા રોડ નથી બન્યા. ગામમાં નવા રસ્તા બનાવવાની સ્થાનિકોએ માંગ કરી છે. તો સુરતમાં વરસાદ પડ્યો, પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું. મોટાભાગના રોડો ધોવાઈ ગયા છે. રોડ પર અત્યારે થીંગડા મારવામાં આવી રહ્યા છે. નવા રોડ રસ્તાનું કામ નથી કરવામાં આવતું ને એટલા જ માટે અત્યારે લોકોમાં આક્રોશ જોવા મળ્યો. ભીમપોરથી ડુમસ રોડ પર થીંગડા મરાતા સ્થાનિકો રોષે ભરાયા છે. સ્થાનિકોનું કહેવું છે કે આ ગામ મહાનગરપાલિકામાં આવી ગયું છે, છતાં પણ આ જ પ્રકારના કામ કરવામાં આવી રહ્યા છે. રોડ રિપેર કરાયા બાદ ભીમપોર ગામના રહેવાસીઓએ વિરોધ નોંધાવ્યો છે. સ્થાનિકોએ આક્ષેપો કર્યા છે. સ્થાનિકોએ કોર્પોરેટર અને ભાજપ મહિલા પેજ પ્રમુખ સામે વિરોધ નોંધાવ્યો છે. શૈલેષ ત્રિવેદી ફોન લાઈન પર જોડાયેલા છે. શૈલેષ, સુરતમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું, રોડ રસ્તાઓ ધોવાઈ ગયા છે. હવે નવા રોડ બનાવવાની જગ્યાએ થીંગડા મારવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેથી સુરતીઓ અત્યારે નારાજ.
સુરતના ડુમસ ભીમપોર વિસ્તારનો આ વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે. ભારે વરસાદને કારણે ત્યાં રોડ તૂટી ગયા હતા અને અનેક રજૂઆતો પછી લાંબા સમય પછી રોડ રિપેરિંગની અને રોડ રિપેરિંગ કરતા એ રોડ પર થીગડા મારવાની કામગીરી ચાલી રહી હતી. એનો લોકોમાં ભારે રોષ હતો અને બીજી તરફ સ્થાનિક કોર્પોરેટર અને ભાજપના જે મહિલા જે પેજ પ્રમુખ હોય છે એવા કાર્યકરો ત્યાં ફોટા પડાવવા માટે પહોંચતા જ લોકોનો રોષ ફાટી નીકળ્યો હતો અને લોકોએ આ તમામ લોકોને ત્યાંથી ખદેડી મૂક્યા હોવાની વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. સ્વાભાવિક છે, લાંબા સમય સુધી રોડ રિપેર નહીં થતા લોકો હેરાન થતા હતા અને એ રોષ અત્યારે આ નેતાઓ દેખાતા તેમની સમક્ષ પ્રગટ થયો છે.
જી શૈલેષ, આભાર તમામ વિગતો માટે.